હાલ શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ઘઉં ચણા જેવા શિયાળુ પાકોને યોગ્ય પ્રમાણમાં પાણી પણ આપવું પડે ત્યારે ખેડૂતોને ખેતી માટે રાત્રે લાઇટ અપાતા ખેડૂતોને મુશ્કેલી દિવસે લાઇટ આપવા માંગ અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં ચણા દિવેલાનું મબલખ વાવેતર કર્યું છે મોંઘા ભાવનું ખાતર રાસાયણિક દવા પણ આપી છે અને ખેડૂતોએ ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પડે એ જરૂરી છે ત્યારે ખેતરમાં સિંચાઈ માટે વીજળી છે હાલ ખેડૂતોને ખેતી માટે રાત્રિના સમયે વીજળી આપવામાં આવે છે જેથી ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખેતરોમાં પાણી જવું પડે છે એક તરફ હાડ જવતી ઠંડી બીજી તરફ પાણીનો રાત્રિનો વારો હોવાથી કડકડતી ઠંડીમાં ખેતરે જવું પડે છે ઘણી વખત ઠંડીના કારણે ખેડૂતો પાણી વાળતા મોતને ભેટ્યા હોય એવા બનાવો બન્યા છે બીજી તરફ રોસ દીપડા ભૂંડ જેવા વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે ઘણી વખત નીલગાય અને દીપડા દ્વારા ખેડૂતો પર હિંસક હુમલો થયા છે અને જીવ પણ ગયા છે આ બાબતને લઈ ખેડૂતોને ચાર દિવસ પહેલા જિલ્લા કલેક્ટરને આવેદન પણ આપ્યું છે ત્યારે ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી આપવામાં આવે એવી ખેડૂતોની માંગ છે મારું નામ કાંતિપેડા હાઈવે વાણંદ તિપલોડા ગામ મારું અત્યારે અમે લોકો પાણી વાળવા જ નું આવ્યા છીએ બરાબર જો દિવસનું લાઈટ હોય તો હાથ બધી તકલીફ ના પડે કકડતી ઠંડીમાં રોજના ભૂંડનો બહુ ત્રાસ છે એક બાજુ બીમારીની મોસમ ચાલી રહી છે અત્યારે હાર્ટ એટેકના મામલા બહુ જ વધી રહ્યા દિવસ દિવસનો દિન પ્રતિદિન બહુ જ હાર્ટ એટેકના મામલા વધી રહ્યા છે બરાબર એટલે જો દિવસનું લાઇટ મળે તો ખેડૂતોને બહુ શાંતિ થાય અને રાત્રે બિલકુલ ઊંઘી બરાબર એટલે એવું લાગે છે કે અહીંથી જો શરૂઆત થાય તો દિવસનું લાઈટ હોય તો મારે બધું બહુ શાંતિ રહે મારું નામ પટેલ મહેશભાઈ રમાભાઈ ઈપરોડા અત્યારે જે રાત્રે લાઈટ આપવામાં આવે છે એનાથી ઘણી પરેશાની થાય છે રાત્રે આટલી ઠંડીની અંદર પાણી વાળી શકાતું નથી તેમજ જંગલી પ્રાણીઓનો રોજ ભૂનનો બહુ જ ત્રાસ છે અને એનાથી પાણી વાળી શકાતું નથી તેમજ સરકારની સૂર્યોદય યોજના શરૂઆત મેઘરજ તાલુકાથી મેઘરજ તાલુકાને કોઈ હજી લાભ મળેલ નથી તો એની સરકાર શ્રી એનો લાભ આપી અને જલ્દી તકે જો દિવસનું લાઈટ કરે તો તેનો સારો એવો ફાયદો થાય એમ છે